વાલ્મીકી નવચેતના દ્વારા વડોદરા અલકાપુરી સર્કિટ હાઉસ ખાતે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. વાલ્મીકી નવચેતના દ્વારા વડોદરા અલકાપુરી સર્કિટ હાઉસ ખાતે સમાજના આગેવાનો, સામાજિક કાર્યકરો, વિવિધ સંગઠનોના આગેવાનો, સમાજ સુધારક સંતો, મહંતોની હાજરીમાં સમાજના કુરિવાજો માટેના સામાજિક બંધારણ વાલ્મીકી નવચેતના દ્વારા રચના કરવામાં આવી હતી. સમાજના બુદ્ધિજીવીઓના મંતવ્યોની આપલે કરવા માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મીટિંગમાં સંયુક્ત વાલ્મીકી સેવા ટ્રસ્ટ ના પ્રમુખ નરેશ સાહેબ તથા જીતેન્દ્ર કુમાર સોલંકી સાહેબ અને મહાપંચાયત માંથી હરેશ સંપત બાજવાથી શાંતુ જ વિહાર મહેજી ટુંડા અને મહાનુભાવોએ આવા સુંદર વિચારોને વધાવી લીધા હતા કાર્યક્રમો નો સફળ સંચાલન વાલ્મિકી ના નવચેતના મંચના પ્રમુખ અને ડોક્ટર સંજય સોલંકીએ કર્યું હતું મંચ પરથી બોલતા વિનોદ સોલંકીએ ઉમેર્યું હતું કે સમાજમાં દેખા દેખીથી ખોટા ખર્ચા કરી થઈ રહ્યા છે તેમાં સુધારો લાવવાની જરૂર છે તેમાં સમાજના આગેવાનો અને મહિલાઓ અને શિક્ષિત નવયુવાન કાર્યકરોના સાથ સહકારથી આ કાર્યક્રમ સફળ બનશે સમાજમાં પરિવર્તન આવશે મંચ મંચની એક આજની મિટિંગ હતી અને એમાં સમાજના પ્રાણ પ્રશ્નો માટેની ચર્ચા વિચારણાની કરવામાં આવી છે ખાસ કરીને સમાજનો એક સામાજિક રીત રિવાજવાળું બંધારણ માટેની બધાના સૂચનો ઉપસ્થિત જે પણ સમાજના આગેવાનો હતા મિત્રો હતા સંતો હતા સામાજિક કાર્યકર્તા એ દરેકના સૂચનો મેં સાંભળ્યા છે તમે આ આજની જે મિટિંગ હતી એ તમારી કેટલા અંશે સફળ રહેલી છે લગભગ તો આમ કહેવાય ને કે જે મિટિંગમાં ઉપસ્થિત હતા દરેકનું એક જ શું હતું કે સમાજનું સામાજિક રીત રિવાજવાળું બંધારણ બનવું જોઈએ અને એમાંય ખાસ કરીને જે છૂટાછોડાનું જે દૂષણ છે એ નાબૂદ કરવાના દરેકના સૂચનો હતા એટલે આમ મારા અંશે કહેવાય કે આ સફળ મિટિંગ રહી છે સાહેબ મારે છેલ્લો પ્રશ્ન તમને પૂછવો છે કે સમાજની અંદર આજે તમે આટલું એક સમાજના બંધારણ માટેની જે ચર્ચા વિચારણા કરવા માટે આટલી સર્કિટ હાઉસની અંદર તમામ લોકોને આમંત્રણ જ્યારે આપ્યું હોય ત્યારે આપણા સમાજમાંથી અનેક જગ્યા પર કોઈક મિટિંગ ગોઠવાય છે તેના વિશે શું કહેવા માગો છો બરાબર એ તો એ લોકશાહી ડપ છે જેને આ અમારી મિટિંગને તોડવા માટેના પ્રયત્નો કરેલા છે જે લોકોએ જે પોતપોતાની રીતે પોતાના અંગત સ્વાર્થ ખાતર અને સમાજને એક દ્રોશ કહેવાય કે જ્યારે સમાજનું એક બંધારણ માટેનું ભગીરથ કાર્ય કરતા હોય ત્યારે આને સાથ સહકાર આપવાની જગ્યાએ પોતાના રોટલા શેકવા માટે કાં તો પોતાનો અહમ શીખવા અહમને પૂછવા માટે અન્ય જગ્યાએ પર મિટિંગ કે કોઈ આયોજન કરે એ એ મારા ખ્યાલથી કે સમાજના સમાજને એ લોકોએ ગેરમાર્ગે દોરી રહ્યા છે હવે પછીની રણનીતિ તમારી શું છે આગામી સમયમાં ફરીવાર અમે અત્યારે ગ્રામ્ય વિસ્તારનો ફરી અમે સમાવેશ કરી અને આ મિટિંગનું આયોજન કરવાના છે અને એમાં દરેકના સૂચનો સાંભળવાના છે સમાજના રીત રિવાજવાળું બંધારણ બને એ મુખ્ય હેતુ સાથે અમારી આ મિટિંગનું આજનું આયોજન છે અને ભવિષ્યમાં પણ આ જ રહેશે નવયુવાનોને તમે શું સંદેશો આપો નવયુવાનો આ સમાજ સાથે આ સંસ્થા સાથે જોડાય જાગૃતિ લાવે અને સમાજને ઉપયોગી બને કે જેથી કરીને સમાજમાં શિક્ષણનું સ્તર વધે સાથે સાથે સમાજને શૈક્ષણિક રીતે આગળ વધવામાં પણ સહયોગ કરે બીજી વાત એ કે સમાજમાં જે દૂષણો છે બરાબર છે અને ખાસ કરીને જે બંધારણના વિરોધમાં જે ખોટા ખર્ચાઓ કરી રહ્યા છે અને પાયમાલ થઈ ગયા છે એને એ જાગૃત કરી અને પોતા પર અમલ કરે એ હેતુસરની આજની અમારી સામાજિક રીત રિવાજો અને બંધારણ માટેની કા આજની મિટિંગ સફળ રહી છે